મિત્રો, આજે હું આવ્યો છું અમારા મોજીલા મોરબીની અંદર ને તમારે કોઈને ટાઇલ્સ લેવી હોય સેકન્ડ યર કા થર્ડ, તો તમારે કોઈને જોતી હોય તો આપણા પરમ મિત્ર છે એવા ભાવેશભાઈ. તો અમે આજે હું તમને વિઝિટ કરાવું છું ભાવેશભાઈ આગળ ને તમને કઈ રીતના જે ટાઇલ્સ મળશે, તો આ જગ્યાએ સંપર્ક કરજો અને ભાઈ સાથે આજે મળાવો. મિત્રો, આ છે અમારા ભાવેશભાઈ અને ભાવેશભાઈ, જય માતાજી.
જય માતાજી રાજભા.
હમ તો કદાચ કોઈ લોકોને આપણા જે મીડિયમ વર્ગના, મધ્યમ વર્ગના લોકો હોય તો એ કોઈને ટાઇલ્સ જોતી હોય તો એના માટે શું કરવું જોઈએ?
જો મધ્યમ વર્ગના માણસો હોય તો મારી પાસે સેકન્ડ ને થર્ડ બધું જ પડ્યું હોય છે અને હું ઓનલી ફોર વોલ ટાઇલ્સનું જ કામ કરું છું.
બરાબર.
તો અહીંયા આવીને અમે અમુક અમુક વખત તો અમે દાન પણ કરી શકતા હોઈએ છીએ અને અમે માતાજીના મંદિરમાં કે ભગવાનના મંદિરમાં અમે દાન પણ કરીએ છીએ.
ઓકે. હમ
પણ મધ્યમ વર્ગના લોકો હોય તો એના માટે સાવ નોર્મલ ભાવમાં અમે ટાઇલ્સ આપી આપીએ છીએ.
બરાબર.
તો જેથી કરીને મધ્યમ વર્ગના લોકો માટે અમે આ એક સેવાનું કામ કરીએ છીએ.
બરાબર, એ લોકોને પરવડે.
પરવડે.
બરાબર. ને કોઈ લોકો જે બજારમાં કોઈ લે લઈ શકતા હોય કે એમ કે ભાવ રીતને વધારે પડ્યો હોય તો આપણે મોરબીની અંદર જે ઓછા ભાવે તમને મળી જશે.
હા, મળી જશે, ચોક્કસ સો ટકા મળી જશે.
તો તો આપને કોન્ટેક કરવો હોય તો આપણા નંબર?
અઠ્ઠાણું સાત ત્રાણું ત્રેવીસ પાંચ છોતેર.
તો મિત્રો, આ ભાવેશભાઈના કોન્ટેક નંબર છે ને અમારા બધા જે કહેવાય સિરામિકના બધા લગતા વળગતા મિત્રો છે, તો ભાવેશભાઈનો કોન્ટેક કરવા માટે નીચે આપેલા નંબર ઉપર ફોન કરો. નંબર આપેલા છે સ્ક્રીન ઉપર. તમારે કોઈને જે કહેવાય ટાઇલ્સ લેવી હોય, મકાન બનાવવું હોય તો આ જગ્યાએ સો ટકા તમને હે ને પરવડે એવી ભાવની અંદર તમને ટાઇલ્સ મળી જશે. તો આ જગ્યાએ સંપર્ક કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.